નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર રાજકોટ ધોરાજીથી. ધોરાજીમાં બાવલા ચોકના રાજા ગણપતિ મહારાજની મહાઆરતીનો પ્રસંગ. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે આશુતોષ એન્ટરપ્રાઇઝ મિત્ર મંડળ દ્વારા બાવલા ચોકના રાજા ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી છે. સ્થાપનાના ત્રીજા દિવસે સ્ટેશન રોડ પર આવેલ ગણપતિ મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે એએસપી સિમરન ભારદ્વાજ, પીઆઈ ગરચર સાહેબ, નિવૃત્ત વાયુસેનાના રમેશભાઈ રોકડ, ભારતીય આર્મી મેન ગંભીરસિંહ વાળા તથા કિશોરભાઈ ભાડજાના વરદ હસ્તે મહાઆરતી યોજાઈ. બલદાણીયા સાહેબ તથા જોશી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા. આ અવસરે ઓપરેશન સિંદૂરનું પોસ્ટર પ્રદર્શન સાથે મહાનુભાવોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં ધોરાજીની પ્રજાએ લાભ લીધો. Reporter Nayanbhai Ravrani, Bharat Bhoomi News India, Dhoraji, Rajkot.
Advocate Harshad Chavda. આજરોજ બાવલા ચોકકા રાજા ગણેશ મહોત્સવનો તૃતીય દિવસ છે અને આજે ધોરાજીના આઈપીએસ અધિકારી શ્રી સિમરન ભારદ્વાજ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. એમની સાથે પીઆઈ શ્રી અને એમનો સ્ટાફ, પીએસઆઈ અને તમામ સ્ટાફ મિત્ર પણ ઉપસ્થિત રહ્યા હતા. અને છેલ્લા પંદર વર્ષથી ઉપરાંત આ કાર્ય અમે કરી રહ્યા છીએ. આ કાર્યની અંદર અત્યાર સુધીમાં ભવ્ય અને દિવ્ય જે આયોજન અમે કરી રહ્યા છીએ તેમાંનું એક સુંદર આયોજન આજે થયું છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો ઓપરેશન સિંદૂર અને ધર્મો રક્ષતિ રક્ષિતઃ. આ કાર્યને આગળ વધારવા માટે ધાર્મિક કાર્ય પણ મહત્વનું છે અને આજરોજ ઓપરેશન સિંદૂર એને રિલેટેડ પણ કાર્ય કરવામાં આવ્યું હતું, એમનું પણ આયોજન થયું હતું. ધોરાજીના નિવૃત્ત આર્મી મેન અહીંયા અત્રે ઉપસ્થિત રહ્યા હતા. અમને તમામ કાર્યકર્તા દ્વારા એમનું ફૂલ અને હારથી સ્વાગત કરી અભિવાદન ઝીલવામાં આવ્યું હતું અને ત્યારબાદ ધોરાજીના આઈપીએસ સાહેબ શ્રી એમને આર્મી, નેવી, એરફોર્સ, ભારત આપણો રાષ્ટ્ર દેશની જે રીતે તમામ સેવા કરે છે એ અને પોલીસ ભારતની અંદર રહીને નાગરિકોની જે સેવા કરે છે એ બાબતે એમને બે મિનિટ વાત કરી હતી. તમામ નાગરિકોને પોતાના મિત્ર ગણવા અને પોતાને કોઈ તકલીફ હોય તો પોલીસનો સંપર્ક કરી એમની ઉપર વિશ્વાસ કેળવો એવી વાત કરી હતી, જે ખરેખર આ સમયની અંદર પોલીસ પાસે વધુ અપેક્ષા રાખતા હોય છીએ અને એમને તમામ નાગરિકોના દિલની વાત કરી છે આજે અને પોલીસ પ્રત્યે એમની નિષ્ઠા વધારી છે. એ બદલ હું તમામ પોલીસ સ્ટાફનો અભિવાદન કરું છું. ગણપતિ બાપ્પા મોરયા.